Hello guys, good morning, જય માતાજી. તો આજે તો આપણે હવાર હવારમાં વ્લોગ અપલોડ કરવા બજારમાં જઈએ. કાલનો વ્લોગ અપલોડ કરવાનો બાકી રહી ગયો છે, આજે જવું પડશે વહેલું વહેલું. તો ગાઈઝ, આજ તો જબ્બર સીન થઈ ગયો. હું ફટાફટ વ્લોગ અપલોડ કરવા ગયો તો બીજી ચેનલમાં આખો વ્લોગ અપલોડ થઈ ગયો. પછી પછી ચેનલ બીજી હતી તે પાછો ડિલેટ માર્યો અને પછી પાછી મારી જે ચેનલ હોય એમાં અપલોડ કર્યો. અને જો એક વસ્તુ બતાવ્યા, આ હા માળો કર્યો ચકલીએ ઘરમાં. જોવા જો, એ પડદો પડદો હલાવાય ના. જો આ અહીં છે ને એનું દરવાજો, આ શું કે એનું ઘરમાં જવાનો રસ્તો. જો આ જો ચોકન કર્યો ઉપર બતાવો એ જો. તો ગાઈસ, આજ તો જાય છોટો બેબી રસીમ કા. ઓય, તું જાહું ક્યાં ક્યાં? આવડી મોટી ઇન્જેક્શન હશે, મૂકી દેશે, અહીં અહીં મૂકી દેશે.
બોલ્યા.
હા, જુઓ.
ઓલા બ્લુટૂથ એ કરવું જ કરવાનું.
એ તો ચાલુ બંધ, ગાડી બંધ કરીને ચાલુ કરવી પડે.
હે?
હવે તમારે એટલા ઓલે શું કરવું? ચાલ.
હા, તો જોવું શીખવું હોતા કે.
હા, તે અમને શીખવાડ દે, અમને આવજો, આવીને શીખવાડ દે.
દાદા ગીત વગાડી આલો.
હા.
દાદા ગીત વગાડી આલો.
દાદાને ગીત વગાડી આલું, પણ વાર લાગશે, અમને આવીને શીખવાડ દઉં, બરાબર?
હો. ના.
તાર નહીં જવાનું,
જાનું.
નહીં જવાનું.
ના, કાચ ખોલો.
અહીંયા ઇન્જેક્શન માર દે શેંકન મોટી દે ત્યાં, આવડી મોટી હોય ગોઈ દે, આવડી મોટી.
મમ્મી, તું આગળ જવાનું.
મારો કોક લેતા ને એ ઓય.
અને બા, મને પાણી પીવું. મને પાણી પીવું.
તું અહીં ઘેરે.
ના.
કોક લેતા આવજે ઓય પરી, ખાવાનું લેતા આવજે કોણ
ઓય.
તો હેડ્યો. તો ગાઈ તો જાય દવાખાને. શું કહેતી હતી? શું આવ્યું? હા,
આ ગોંડુ આવ્યું તું.
ચોકાન ભૂંડું આવ્યું તું એવું?
ઓય. હાઉ.
અને પેલું શું આવ્યું તું?
હા.
પપઈ ખાવા આવેલું? કોણ આવેલું?
ઠીક છે.
શું કા?
પપ્પા.
પપૈયું. ગાઈસ, આમાં પપૈયું છે પણ પંકાતું નહીં. શું થાય?
પત્તા તો નહીં.
પક્કાતું નહીં. ગાઈસ, જો જો આમાં થઈ છે રીંગણી, પછી બીજું હતું અહીં કણ હતી ટોમેટી હતી પણ નીકળી જાય તો તો રીંગણ હ અને ભેગા મરચી હ. અને આ તો આમાં તો કોઈ નવાય જ નહીં પપૈયાની. જો હજુ શું કહેતી હતી બોલ? પેલું આવેલું કશું ચોચ વાળું ચો જતું
તો દિન ઉડીને ગયું.
ચો જ ઉડીને જયું.
પેલું નહીં,
એ તો ટેટોડી હ.
પેલું ઉપર જતું રહ્યું.
શું ઉપર જતું રહ્યું?
સાટલો.
કાગડો ના કહેવાય એને, એ તો કંઈક અલગ જ પક્ષી એમનું, આમ તો ખબર નહીં, કોક જ ટાઈમ આવે તો.
તમારો ભૂત છે, તમારો ભૂત છે.
હા, ચોપ ભૂત હ. આ પડશે એને કહું.
આ બાજી દીધું, આ બાજી દીધું.
હા હા, ભાગી ગયું બધું, ભાગી ગયું, ટાઈસો બધી ભાગી ગઈ.
નહીં ના
ક્યાં લાવી હો મેરે લીએ?
સમજ.
ઓહો, પરી તો મારા ઓલે સમોસા લઈને આવી. મારો ઓલે લઈને આવ્યું, મારો ઓલે લઈને આવ્યું કે તારો ઓલે લઈને આવી? સાચું બોલજે. મારો ઓલે લાવ્યું? ખવડાય તમને? ઓહો હો હો, પરી તો આજ બધું. કોણ ઓલે સમોસા લાવી? સાચું બોલ. અને મારા હાથે લાઈન તાલો. હા, સાસ લાવી મારો લે એકલી અને સમોસા નહીં આલવાના મને? હમ અહીં ગાઈઝને તો બતાય ખાવા કેમ?
ખાવા પીવા, મને પીવા.
અમ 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 સમોસા સમોસા.
સમોસા ખાવા.
ગાઈઝ, સમોસા ખાવા? આ ખાઈ લો, ખાઈ લો કે.
ગાઈસ,
આરું આરું તો બોલતા જ નહીં હાથ નહીં ગાઈઝ વારું.
જો
એ શું ચારા નવા શીખ્યા, નવો યોગા ખોલ્યો? તો ગાઈઝ, આજ તો ફરી સમોસા લઈને આવી છે
જો
અને માઝા માઝા કોનું લાવી? મારો લે ને
આ તમારે પીવાનું.
તો સાસ ઓલે મેં ગ્લાસ લાવ્યો. ગાઈઝ, વંદના ચાર વાગ્યા અને આપણે કરવાનું એસીની સર્વિસ. આજે આપણે જાતે એસીની સર્વિસ કરીશું. જો તમને બતાવો ચમની કરવાની. પહેલાં પંખો બંધ કરી દઈએ. અલે, એ સ્વિચ હતી. ઓકે, હવે જુઓ, પહેલાં મને હે ને આ રીતે અહીં ખોલી નાખો એટલે આટલું ઊંચું થઈ જાય. પછી જે આ જારી આવે એને આમ ઊંચી કરી કાઢી લેવાની. જો જો આ રહી. પછી એ જ રીતે અહીં કને કાઢી લેવાની આ. જો, જો જેટલી દૂર દૂર તમને દેખાતી હશે, જો નજીક કેમેરો કરું. બસ આ જાળીઓને ને પાણી વડે ખાલી ધોઈ નાખવાની, બીજું કશું કરવાનું નહીં. આપણે ધોઈ નાખીએ તો આ બે જાળીઓને આપણે પાણી મસ્ત ધોઈ નાખીએ. અને અહીં કણ ને એ બધું પેસી બેસી તમારી જોડે કઈ બી વસ્તુ ને એના માટે ધીરે ધીરે મારી દેવાની, બસ એટલું જ કરવાનું, બીજું કશું કરવાની જરૂર નહીં. તો આપણે પહેલાં ઓને ધોઈ નાખીએ.
તો જોઈને જ જાઉં.
શું જોઈને જવું?
રૂપિયા કેટલા એમ જોઈને જ જાઉં.
કોણ જોડે?
તમારા જોડે.
મારા જોડે કશું નહીં, ગરીબ માણસ હું તો. તો ગાઈસ આ રીતે પેશી હોય ને તો પેશી વળી આ રીતે આ બધું સાફ કરી લેવાનું મસ્ત રીતે.
મારું મારા ઘેર તો મારા ઘેર તો બહુ પૈસા, મારી જોડે નોટું.
બહુ પૈસા હતા પણ તારી વાત થાય.
હો દાદા દાદા
જો આ રીતે બધું મસ્ત સાફ કરી લેવાનું. લે લે પકડ પકડ ને. તો ગાઈસ જો આ અમે સાફ કરીને લાવી દીધી, ધોઈ નાખીને હુકાઈ જઈએ. હવે હે ને આ રીતે ખાલી લગાવી દેવાની. ભરે જો બસ જઈ જઈ બસ, અને આમ અહીં ભરીને મૂકી દેવાની.
હું આજે તમે ઊંઘે જ નહીં એમ.
બસ એ રીતે પેલા મેં કરી દેવાનું. ભાઈ જો આ બેમાં ફિટ કરી દીધી, આ વાગી દેવાનું. આ થઈ ગયો. શું કહું
બીજી નવી લીધી
તો નવી લીધી છે,
તો આ તો નવી દેખાય.
નવી દેખાય.
હો
દોઢ વર્ષે હજુ અત્યારે જ જોવો હું બહુ વારી
હો આ નવી દેખાય મને.
નોટંકી. આ એ લે લે, એને પણ મૂકવાની હતી. લે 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 ધૂળવારી લે લે, નીચે મૂકી દે, નીચે મૂકી દે. નોટંકી સાલા. પેલું કૂદ ના ઓમ કરજો, આમ કર ના, ઈ એમ કરું. હા ગાઈસ જો જો આ નવાઈ ગયો આખો એ હિસાબ કરતા કરતા. અરે શું મોડી તે? હા શું મોડી? જા બહાર નીકળ હેડા, પતી ગયું કોમ.
ઓ પતી ગયું, આ જા.
ગાઈસ થઈ ગયું હવે આ કમ્પ્લીટ. ચીકો ચાંદનો શું કહે ખબર પડે? ચીકો ચાંદનો ઘરમાં આવીને શું કહે ખબર? મેં પકોડી ખાધી. શું કહે તો તું એમ કે હતા આપણે આપણે ઓ ચીકલા આય આય બોલા એમ કેમ ખબર ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી.
પકોડી. મોટું મોટ મોટું મોટ હા બસ હા.
અમે શું ખાધી ખબર હે? બપોર ફ્રેન્ચ ફ્રાય પેલી ખાધી, પેરી પેરી વાળી. પૂછી જો ખાધી ને
ખાધી છે.
પેલી સોસ નાખીને નહીં, પેરી પેરી.
હવે કાલે રાતે નથી ખાધી.
હા, કાલ રાતે ખાધી હતી, અમને બપોરે ખાધી બનાવી. કાલ રાતે બહાર લાવેલા ને બનાવી ખાધી નહીં.
હવે મેં બનાવીને ખાધેલી.
હવે તું ફેંકે ના, હેડ હેડ આમ. અમે કહ્યું એટલે ફેંકે હવ ફેંકું ચન ફરી.
હવે એના આવા પોની જાય ને એમાં નાખી દો
હું લોજ બનાવું ગયા.
કોને
ચિકન.
નાહી દે ચીકા તને નાહી દેવાનું કે. તમે હંતા હંતા પકોડી ખાય ને અમે હંતા હંતા ખાઈ ખાઈએ નહીં યાર.
ઓય, અમે અમે હું પાંચ રૂપિયાનું બે ને તે બંધન કે હું પડી ગયો ઓય વાગ્યું માથામાં.
વાગ જ ના, ઓછો ફાટ કરતી હોય તો.
ઓછો ફાટ કરતી હોય તો હું ફાટ કરું ને.
તારા એવું ના કહેવાય, એવું ના કહેવાય તારા.
મારા કાકા કે ને
હમ
તું તું એબીસીડી લખે કે હું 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 ઇંગ્લિશ ઇંગ્લિશ લખે કે
તું પેલા બોલતા શીખ. તને આવડે એબીસીડી?
ના.
તને આવડે લે?
હોવા.
બોલ.
એક
એબીસીડી માં એક હોય કે એ હોય?
એ હોય.
તો પછી જા હેડ ઘેર જા.
તારી જોડે અમારે રમવાનું.
હમ. તો ગાઈસ, હું તમને એક વસ્તુ બતાવું. જુઓ, તમને દેખાય કે નહીં ખબર નહીં. આ ચકલી જુઓ, એ ચકલી છે ને માર હું ઊભો રહ્યો ને માર રાહ માં અહીં જવાની રાહ જોઈને બેહી રહી, કારણ કે એવો હે ને અહીં કન જુઓ, મેં સવારમાં બતાવેલો એ માળો બનાવજો. એ હું જઈ ને પછી આવશે, હજી જ ફર. ગાઈસ, ગાડી અત્યારે આપણે પાછી ઘેર લઈ જઈએ ના. બધા અહીંયા ખેતરમાં આવ્યા હારું ને બધો મમ્મી રાખીને બધો. એ શું કરો હે? શું કરો હો? હે મોર આવે, મોર મોર આવે નહીં તો આપણે હેડો ગાડી મૂકી દઈએ. ઓ માટી મી ઊભો થાવ. એ ના હે ના. અરે શું આવું શું કેવા આવી ગયો? ઓય, તું તમ આવી ગયો? હે લે, તું ચમ આવ્યો લે? ઓય, તું શું કરવા આવી ગયો? હમ તું ચમ આવી ગયો? તને કોને બોલાવેલા? તે કૂતા કૂતા આવી ગયા.
હમ લે હેડ આવું. આ જા, ઉપર જા, ઉપર જા. લીટા ના પાડતો, આ જા ઉપર આય, આય હેડ. લે પગ મૂકજો. ના મૂક્યા જ. બે લાઈટો તોડી નાખ, બે લાઈટ તોડી છો. જે ફોગ લેમ્પ હોય ને એની વાયર કોતરી નાખ્યા ઉંદેરા હોય. મને તો આજે જ ખબર પડી. તમ લે ચેરે ચેરે આવો. હા, તમ ચેરે ચેરે આવો. લે હેડ પાછો હેડ. ઓય ઘેર નથી આય. બાય. અરે બાય, અરે બાય, બસ બસ. ચીલા તારો તો મોમાં થવું હું મોમા મોમા કરી મેલ્યું. इतना ज्यादा प्यार देख के मेरी आंखों में आंसू आ गए. બસ હવે બસ. હવે આ તો પરી ના હારું જ વચ્ચે હું બેસી ગયો. મારું કોણ ખાવા છે? શું આ? હા, તું ખાવા હાલે કાઢ હેરતા. શું હાલો, શું હાલો? पर क्या दे रही हो? मुझे ऐसे रूखे रूखे दाल भात नहीं पसंद. हम्म, अब તમે ખાઓ. હા, અવાજ આવી ગયો ખવડાવવા. હમ તે બે ખવડાવી દે, કામ કરો મને. તો ગાઈસ, વ્લોગ એડિટ કરતાં કરતાં વાગી ગયા દસ અને મને આવી ઊંઘ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.